નમસ્કાર દોસ્તો, આજે થઈ છે 3 જુલાઈ અને ગુરુવાર અને આપણે અત્યારના હાલના તાજા હવામાન સમાચાર જાણીએ તો જાણીશું દોસ્તો કે આજે ગુજરાત હવામાન વિભાગે રાજ્યના કયા વિસ્તારોની અંદર, જેમાં અમુક પંથકોમાં તો અતિ ભારે વરસાદના ઓરેન્જ એલર્ટ લગાવી દેવામાં આવેલ છે. ઘરની બહાર નીકળતા પહેલાં દોસ્તો આ વિડીયોને અંત સુધી જોઈ લેજો, કારણ કે રાજ્યના અમુક વિસ્તારોની અંદર આવનારી 24 કલાકમાંથી ભારેથી અતિ ભારે વરસાદના આંકડાઓ સામે આવી શકે છે ને જેમાં અત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીની પણ નવી નકોર આગાહી જાણીશું. આવનારા દિવસોની અંદર જેમ જેમ હવે પછીની તારીખો આવતી જશે તેમ અરબી સમુદ્રના કરંટ અને બંગાળની ખાડીની બનનારી ઉપરા ઉપરી વરસાદી સિસ્ટમોના કારણે ગુજરાત રાજ્યની અંદર ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ દોસ્તો કઈ તારીખે આવશે ને જેમાં આવનારી 24 કલાક માટે ગુજરાતનો કયો વિસ્તાર થઈ શકે છે જળબંબાકાર. આ સાથે જ દોસ્તો અમે તમને આ વિડીયોના અંતમાં ભારતીય હવામાન વિભાગ તરફથી જે જુલાઈ મહિનાની અંદર કેવો વરસાદ પડશે, જેમાં રાજ્યના કયા જિલ્લાની અંદર અતિવૃષ્ટિના વરસાદો પડશે તો કયા વિસ્તારોની અંદર સામાન્યથી પણ ઓછા વરસાદો નોંધાશે તેની અપડેટ મેળવીશું. વરાપ ક્યારે મળશે, આ તમામ અપડેટો એક પછી એક મેળવીએ. પહેલાં તો દોસ્તો તમે અમારી આ Majdhar યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો અત્યારનું અમે તમને સેટેલાઇટ પિક્ચર બતાવીએ. તમે દોસ્તો જોઈ શકો છો ગુજરાત રાજ્યની અંદર લગભગ ગુજરાતના તમામ વિસ્તારોની અંદર વાદળિયું વાતાવરણ જોવા મળી રહ્યું છે, પરંતુ રાત્રિથી ઉત્તર ગુજરાતના વાતાવરણમાં અને લાગુના ઉત્તર પૂર્વ મધ્ય ગુજરાતના વાતાવરણમાં ભારે પલટો નોંધાણો. જોઈ શકો છો છેલ્લી કલાકોની અંદર બનાસકાંઠાના થરાદ, ડીસા, ધાનેરા, પાલનપુર, ભાટસણ, દિયોદર, આ સાથે શિહોરી, વગદોડ, આ સાથે જ પાલનપુર આજુબાજુથી લઈ સાબરકાંઠાના બનાસકાંઠા લાગુના જે વિસ્તારો છે, પાટણ લાગુના સિદ્ધપુર, વડનગર, મહેસાણા, આ સાથે જ મહીસાગર, અરવલ્લીના જિલ્લાઓની અંદર દોસ્તો ધોધમાર વરસાદ રાત્રિ દરમિયાન ગાજવીજ સાથે ખાબક્યાના સમાચાર તો મધ્ય ગુજરાતમાં પણ જોઈ શકો છો. આણંદ અને વડોદરાના કેટલાક ગ્રામ્ય પંથકોથી લઈ ગોધરાના વાતાવરણમાં પણ જોવા મળ્યો છે વરસાદ. દોસ્તો સૌરાષ્ટ્રની અંદર પણ ગઈકાલ છેલ્લી 24 કલાકની વાત કરવામાં આવે તો ભાવનગર આજુબાજુના મહુવા ગ્રામ્ય પંથકોથી લઈ અન્ય ઘણા જ વિસ્તારોમાં હળવા વરસાદની ગતિવિધિ જોવા મળી છે અને અત્યારે હવે પછીની 24 કલાકની અંદર બંગાળના ઉપસાગરના સાયક્લોનિક વરસાદી સિસ્ટમના કારણે સમગ્ર ગુજરાતમાં આજે ગઈકાલ કરતાં પણ વરસાદનું જોર વધી જશે.
એ જાણીએ પહેલાં તો સૌથી પહેલાં આપણે જે હવામાન વિભાગે આજની વરસાદની આગાહી કરી એમના ઉપર નજર કરીએ તો તમે જોઈ શકો છો દોસ્તો, આજે 3 જુલાઈ અને આજની આગાહીનો નકશો જે ગુજરાત હવામાન વિભાગે રજૂ કર્યો, જેમાં સમગ્ર ગુજરાતની અંદર દોસ્તો સાર્વત્રિક હળવા મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તેમાં પણ તમે જોઈ શકો છો માત્ર આજે જ નહીં પરંતુ આવનારી તારીખો જેમાં 4 જુલાઈ, 5 જુલાઈથી લઈ આવનારી 8 જુલાઈ સુધી એટલે કે આગામી 7 દિવસ સુધી ગુજરાત રાજ્યની અંદર અત્યારે ગુજરાત હવામાન વિભાગે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. આ વરસાદ દોસ્તો ગાજવીજ સાથે અને અમુક વિસ્તારોમાં ભારે પવન સાથે પડવાની આગાહી ગુજરાત હવામાન વિભાગની છે ને જેમાં માછીમારોને અત્યારે પણ દરિયો ન ખેડવાની સૂચનાની સાથે જ જેમાં 30થી લઈ 40 કિલોમીટરની ઝડપના પવનોની સાથે આ ધોધમાર વરસાદ પડવાની આગાહી રહેશે. ઉત્તર ગુજરાતના બનાસકાંઠાના, સાબરકાંઠાના, પાટણ, મહેસાણાના અને ઉત્તર પૂર્વ ગુજરાતથી લઈ મધ્ય ગુજરાતના ભાગોની અંદર પડેલા વરસાદ પછી હવે પછી દોસ્તો ફરી તમે જાણી લો, આજે 3 જુલાઈના દિવસે ગુજરાત હવામાન વિભાગે ગુજરાતના કયા જિલ્લાઓમાં ભારે વરસાદનું યલો એલર્ટ તો અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપી દીધું છે. તમે જોઈ શકો છો ખાસ કરીને અત્યારે રાજસ્થાન લાગુના વિસ્તારો ઉપર સક્રિય સાયક્લોનિક વરસાદી સિસ્ટમની અસરના કારણે ઉત્તર ગુજરાતના જિલ્લાના ભાગો અને કચ્છના ભાગોની અંદર વરસાદની તીવ્રતા વધુ બની શકે અને જેને જોતા બનાસકાંઠા, સાબરકાંઠા બે જિલ્લાની અંદર આજે અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ હવામાન વિભાગે આપી દીધું છે અને આ વિસ્તારોમાં વરસાદની ગતિવિધિ પણ અત્યારે જામી રહી છે. તો આ સાથે જ પાટણ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર તો કચ્છના પણ ઘણા ભાગો હોય, સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી અને દક્ષિણી ગુજરાતના સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આટલા જિલ્લાઓમાં આજે હવામાન વિભાગે દોસ્તો ભારે વરસાદની યલો ચેતવણી આપી દેવામાં આવેલ છે. આવતીકાલથી દોસ્તો વરસાદી સિસ્ટમની અસર થોડા ટાઈમ માટે ગુજરાતમાં ઓછી થાય અને તમે જોઈ શકો છો વરસાદની તીવ્રતા ઘટે, પરંતુ અમે તમને હવે પછી મોડલના આધારે આજે જણાવી દઈએ તો આજે ગુજરાત રાજ્યના કયા જિલ્લાના કયા તાલુકાઓની અંદર કેવો વરસાદ પડે તો તમે જોઈ શકો છો. ખાસ કરીને દોસ્તો અત્યારે ઉત્તરીય ગુજરાતના વિસ્તારોમાં શરૂ થયેલો ભારેથી અતિ ભારે વરસાદ આવનારી કલાકોની અંદર બનાસકાંઠા અને સાબરકાંઠાના જોઈ શકો છો દિયોદર, ભાટસણ, ડીસા, ધાનેરાથી લઈ અંબાજી, બનાસકાંઠાના પંથકોની અંદર ભૂક્કા કાઢે તેવો જોવા મળી રહ્યો છે. આવનારી 24 કલાકની અંદર દોસ્તો ઉત્તરી ગુજરાતના જિલ્લાઓમાંથી ભારેથી અતિ ભારે જળબંબાકારના દ્રશ્યો સામે આવી શકે છે, કારણ કે રાજસ્થાનના ભાગો પરથી પસાર થનારું સાયક્લોનિક વરસાદી સિસ્ટમ આ વખતે ઉત્તર ગુજરાતનો વારો પાડી દેશે.
ગયા વરસાદી રાઉન્ડની અંદર દોસ્તો અરબી સમુદ્રની સિસ્ટમના કારણે સૌરાષ્ટ્રના ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગરના પંથકોની અંદર ધોધમાર વરસાદો, જેમાં અતિવૃષ્ટિની જેમ વરસાદો પડ્યા હતા. તો આ વખતે ઉત્તર ગુજરાતની અંદર આ આવનારા વરસાદી રાઉન્ડમાં પડશે વરસાદ. અને તમે જોઈ શકો છો આજે ખાસ કરીને કચ્છના પણ બપોર પછીના સમયગાળા પછી વરસાદની તીવ્રતામાં ભારે વધારો થશે અને જેમાં રાપર, ખાવડા, ગાંધીધામ લાગુના વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ પડે તેવી સંભાવના. દોસ્તો, આ સાથે જ તમે દક્ષિણી ગુજરાતના એવી જિલ્લાઓમાં પણ જોઈ શકો છો, ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર જેમાં ડાંગના કેટલાય પંથકોમાં ગઈકાલે ધોધમાર વરસાદ પડ્યા પછી આજે પણ ડાંગ, સાપુતારા, કપરાડા, વલસાડ, વાંસદા, નવસારી, બીલીમોરા, આ સાથે જ તાપીથી લઈ સુરતના કેટલાક ભાગો હોય તો અન્ય જે ભરૂચના પંથકોની અંદર અને નર્મદાના પંથકોની અંદર હળવો મધ્યમ તો આજે ભારે વરસાદ પડે તેવી આગાહી જોવા મળી રહી છે. સૌરાષ્ટ્રની અંદર પણ દોસ્તો સાયક્લોનિક વરસાદી સિસ્ટમ અને અરબ સાગરના ભેજવાળા પ્રવાહોના કારણે આજે વરસાદની તીવ્રતામાં થશે વધારો. અને તમે જોઈ શકો છો ખાસ કરીને પૂર્વ સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં, જેમાં ભાવનગર જિલ્લાના ઘણા જ વિસ્તારોની અંદર તમે જોઈ શકો છો પાલીતાણા, સિહોર, બુધેલ, ઘોઘા, ખડસલિયા લાગુના પંથકોથી લઈ બોટાદના, ભાવનગરના વલભીપુર આજુબાજુના પંથકો હોય તો અમરેલીના પણ તમે જોઈ શકો છો જેસર, વાઘણિયા, ગારિયાધાર, સાવરકુંડલા આ પંથકોની અંદર હળવો મધ્યમ તો અમુક સીમિત વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે. જૂનાગઢ જિલ્લાની વાત કરીએ તો દોસ્તો જૂનાગઢ જિલ્લાની અંદર પણ આજે બપોર સાંજના સમયગાળા દરમિયાન તમે જોઈ શકો છો જૂનાગઢ આજુબાજુના ગ્રામ્ય પંથકોની અંદર ધોધમાર વરસાદની સંભાવના. તો આ સાથે રાજકોટ જિલ્લાની અંદર પણ જોઈ શકો છો હળવો મધ્યમ વરસાદ પડે. આ સાથે જ દોસ્તો દ્વારકા, પોરબંદરના મોવાણ, ભાટિયા આજુબાજુના વિસ્તારોથી લઈ કચ્છના કંડલા, અખાત આજુબાજુના ગાંધીધામના દરિયાના કાંઠાથી લઈ ભચાઉ આજુબાજુના વિસ્તારોથી રાપરના પંથકોમાં આજે ધોધમાર વરસાદની સંભાવના જોવા મળી રહી છે. મધ્ય ગુજરાતની અંદર તો દોસ્તો તમે સેટેલાઇટ પિક્ચરની અંદર જોઈ જ શકો છો રાત્રિથી જ વરસાદની ગતિવિધિ શરૂ થઈ છે ને જેમાં હજુ મધ્ય ગુજરાતના એમાં પણ અમદાવાદ, વિરમગામ, આ સાથે જ લાગુના ગાંધીનગર, આજુબાજુના કપડવંજ, બાયડ, ખેડા, મોડાસા, અરવલ્લી, આ સાથે જ જોઈ શકો માલપુર, આ પંથકોના પટ્ટાની અંદર દોસ્તો આજે ધોધમાર ભારે વરસાદ પડી શકે છે. આમ દોસ્તો આજે સૌરાષ્ટ્રના જોઈ શકો છો છૂટાછવાયા મોરબી, રાજકોટ, સુરેન્દ્રનગર, આ સાથે જ અમદાવાદ, ગાંધીનગરથી મધ્ય ગુજરાતમાં પણ વડોદરાના, એમાં પણ છોટાઉદેપુર લાગુના કરજણથી લઈ બોરસદ, આણંદના તારાપુર પંથકોમાં આજે ધોધમાર વરસાદની સંભાવના જોવા મળી રહી છે. આમ આગામી 24 કલાક દોસ્તો ગુજરાતના, જેમાં પણ સૌથી વધુ વરસાદની ગતિવિધિ આવનારી 12 કલાક માટે ઉત્તર ગુજરાતમાં બની રહી છે ને જેમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને સાબરકાંઠાના વિસ્તારોમાંથી અત્યંત ભારે વરસાદના આંકડાઓ સામે આવી શકે છે. અને હવે પછી દોસ્તો આપણે 4 જુલાઈની વરસાદની આગાહી જોઈએ તો તમે જોઈ શકો છો આવનારી કહી શકાય કે 18 કલાક પછી રાજસ્થાન ઉપર અત્યારે જે સાયક્લોનિક વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે, આ સિસ્ટમ આવનારી કલાકોની અંદર નબળી પડી જાય અને 4 જુલાઈના દિવસે ગુજરાત રાજ્ય ઉપર આ સિસ્ટમની અસર ઓછી નોંધાય અને જેને જોતા જોઈ શકો આજ કરતાં આવતીકાલે ફરી વરસાદની તીવ્રતાની અંદર ઘટાડો થાય, પરંતુ દોસ્તો વરસાદ બંધ નહીં થાય. તમે જોઈ શકો છો 4 તારીખે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં હળવો મધ્યમ વરસાદ સતત શરૂ રહેવા જોવા મળી શકે છે. અને વધુમાં જોઈ શકો છો આગળના દિવસોમાં બંગાળની ખાડીમાંથી ફરી 6 તારીખ પછી વરસાદનો નવો રાઉન્ડ આવી રહ્યો છે. અને જેને લઈને તમે દોસ્તો 4 જુલાઈનો જે ગુજરાત હવામાન વિભાગે એલર્ટવાળો નકશો રજૂ કર્યો, જેમાં તમે જોઈ શકો 4 તારીખના દિવસે ઉત્તરીય પૂર્વ ગુજરાતના સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ અને દક્ષિણી ગુજરાતના નવસારી, વલસાડથી સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ જિલ્લા સિવાયના વિસ્તારોની અંદર વરસાદની તીવ્રતાનું કોઈ એલર્ટ આપવામાં નથી આવ્યું. આ જિલ્લાઓમાં ભારે વરસાદના યલો એલર્ટ રહેશે. તો ફરી 5 જુલાઈથી ગુજરાત રાજ્યની અંદર વરસાદની તીવ્રતામાં થશે વધારો. તમે જોઈ શકો છો 5 તારીખે ઉત્તર પૂર્વ ગુજરાતના અરવલ્લી, મહીસાગર અને દાહોદ લાગુના વિસ્તારોમાં અતિ ભારે વરસાદની શરૂઆતની સાથે બંગાળની ખાડીની નવી વરસાદી સિસ્ટમનો વરસાદ શરૂ થઈ જશે. બનાસકાંઠાથી ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર ભારે વરસાદના યલો એલર્ટ રહેશે. તો 6 તારીખના આગાહીના મેપમાં તમે જોઈ શકો છો દોસ્તો ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, અરવલ્લી અને દક્ષિણ ગુજરાતના નવસારી, વલસાડ આમ 4 જિલ્લામાં 6 તારીખે અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ. તો બાકીના ઉત્તર ગુજરાતના તમામ બનાસકાંઠા, પાટણ, ગાંધીનગરથી મધ્ય ગુજરાતના અમદાવાદ, આણંદ, વડોદરાથી લઈ દક્ષિણ ગુજરાતના સુરત, તાપી, ડાંગ, તો સૌરાષ્ટ્રના પૂર્વ અને ઉત્તરના બોટાદ, સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલીથી લઈ જોઈ શકો દક્ષિણી સૌરાષ્ટ્રના ગીર સોમનાથ જિલ્લાની અંદર 6 તારીખે દોસ્તો ભારે વરસાદનો રાઉન્ડ શરૂ થાયને જેને લઈ સમગ્ર ગુજરાતમાં જોઈ શકો છો વરસાદી એલર્ટો આપી દેવામાં આવ્યા. તો 7 તારીખે જોઈ શકો દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને પૂર્વ ગુજરાતથી લઈ 8 તારીખના દિવસોની અંદર. આમ દોસ્તો, વરસાદનો રાઉન્ડ 6 તારીખથી લઈ 8, 9 અને 10 તારીખ સુધી ચાલે તેવી સંભાવના છે અને જેને લઈ હવામાન વિભાગે 8 જુલાઈ સુધીની વરસાદની આગાહીને લઈને મિત્રો એલર્ટવાળા નકશાઓ રજૂ કરી દેવામાં આવ્યા. અને હવે પછી દોસ્તો, અમે તમને મોડલના આધારે ખાસ કરીને આવનારા દિવસોના, જેમાં 10 જુલાઈની વચ્ચે રાજ્યમાં જે ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ આવશે એ જણાવીએ તો તમે દોસ્તો જોઈ શકો છો, ગુજરાત રાજ્યની અંદર હવામાન નિષ્ણાંતોની સાથે અત્યારે મોડલો પણ ખાસ કરીને જોઈ શકો છો, બંગાળની ખાડીમાંથી આવનારા દિવસોમાં એક મહાકાય વરસાદી સિસ્ટમ આવશે. દોસ્તો, આવનારી વરસાદી સિસ્ટમ વેલ માર્ક લો પ્રેશરથી પણ વધારે મજબૂત એવી ડિપ્રેશનના કેટેગરી સુધીની જોવા મળી શકે છે મજબૂત. અને તમે અહીં મોડલની અંદર જોઈ શકો છો, 7 તારીખ પછી ખાસ કરીને અત્યારે જોવા જઈએ તો બંગાળની ખાડીમાં એક નવી સિસ્ટમ બને અને તે ધીમે ધીમે પૂર્વથી લઈ પશ્ચિમની દિશા તરફ મધ્ય ભારતના ભાગોની અંદર, મધ્યપ્રદેશ, છત્તીસગઢના ભાગોમાં અત્યંત ભારે વરસાદ આપતી આપતી ગુજરાત રાજ્યના વાતાવરણમાં આવી શકે છે ને જેના કારણે ગુજરાત રાજ્યની અંદર તમે જોઈ શકો છો દોસ્તો, 6 જુલાઈથી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ જશે. ખાસ કરીને અહીં તમે મોડલમાં જોઈ શકો છો, 5 તારીખના દિવસે દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાવનગરથી લઈ મધ્ય ગુજરાતના વડોદરાના વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ પડી શકે. તો 6 જુલાઈની આગાહી ઉપર જોઈ શકો, 6 તારીખે સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતથી લઈ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગોમાં ભારે તો અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પડે તે પ્રમાણે અત્યારે મોડલો બતાવી રહ્યા છે. દોસ્તો, અત્યારે સૌથી વધુ કહી શકાય કે અરબી સમુદ્રના ભેજવાળા પવનો છે તે ગુજરાતના વિસ્તારોની અંદર વરસાદ લાવવા માટે વધુ અનુકૂળ રહ્યા છે ને જેને જોતા ગુજરાત રાજ્યની અંદર 16 જૂનથી ચોમાસું બેસ્યા પછી સતત વરસાદની ગતિવિધિ જોવા મળી છે ને તમે જોઈ શકો છો, જુલાઈના આવનારા દિવસોમાં હજુ પણ ભારેથી અતિ ભારે વરસાદો પડે તે પ્રમાણેના અત્યારે મોડલો દર્શાવી રહ્યા છે. અને દોસ્તો, આવનારા દિવસોની અંદર બંગાળની ખાડીની વરસાદી સિસ્ટમ ગુજરાત રાજ્યના વાતાવરણમાં આવી શકે છે અને અત્યારે ફરી મોડલોની અંદર મોટી અપડેટ આવી છે કે રાજ્યમાં 15 જુલાઈ સુધી સતત વરસાદની ગતિવિધિ રહે તે પ્રમાણે અત્યારે મોડલો બતાવી રહ્યા છે. અને હવે પછી દોસ્તો, આપણે હવામાન નિષ્ણાંતોની આગાહીઓ પર નજર કરીએ. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ તરફથી દોસ્તો ખાસ કરીને આજથી ભારે વરસાદ પડવાની સંભાવના તેમના તરફથી વ્યક્ત કરવામાં આવી છે. બંગાળની ખાડી અને અરબી સમુદ્રમાંથી આવતા ભેજવાળા પવનોના કારણે વરસાદી વાતાવરણ રહેશે. તો 3 તારીખથી લઈ 6 જુલાઈથી ફરી બંગાળની ખાડીની અંદર બીજી વરસાદી સિસ્ટમ ગુજરાતમાં આવી શકે. 10 જુલાઈ સુધી રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાની તેમની આગાહી છે. તો 4 જુલાઈથી ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થાય તે પ્રમાણેનું તેમનું અનુમાન છે. અને ખાસ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના જિલ્લામાં વધુ વરસાદ પડવાની તેમની આગાહી છે. આ સાથે જ દોસ્તો, પરેશ ગોસ્વામી તરફથી પણ રાજ્યની અંદર 4 તારીખ પછી વરસાદના નવા રાઉન્ડની શરૂઆત થાય અને તેમના તરફથી આવનારા દિવસોની અંદર પણ ભારેથી અતિ ભારે અને જળબંબાકાર થાય તેવા વરસાદી રાઉન્ડો આવ્યા જુલાઈ મહિનામાં તેવું અનુમાન છે. અને દોસ્તો, અમે તમને હવે પછી આવનારા જુલાઈ મહિનાની અંદર ગુજરાત રાજ્યની અંદર કેવો વરસાદ પડશે જેને લઈ ભારતીય હવામાન વિભાગ એટલે કે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી જે આગાહીનો નકશો રજૂ કરવામાં આવ્યો અનુમાન તે બતાવીએ તો તમે જોઈ શકો છો દોસ્તો, ગુજરાતના આગામી દિવસોના વરસાદના અનુમાનનો અહીં મેપ, જેમાં જે વિસ્તારોની અંદર વાદળી કલર બતાવવામાં આવ્યો છે તે ભાગોની અંદર દોસ્તો સામાન્યથી વધુ વરસાદની સંભાવના અને જેમાં ઘાટો વાદળી રંગ બતાવવામાં આવ્યો છે જેમાં સામાન્યથી પણ ખૂબ વધુ વરસાદ પડે અતિવૃષ્ટિના એ પ્રમાણેની આગાહી આપવામાં આવી છે. તો પીળા કલરવાળા વિસ્તારોની અંદર ઓછો વરસાદ અને એ પ્રમાણે જોવા જઈએ તો દોસ્તો જુલાઈ મહિનાની અંદર હવામાન વિભાગની આગાહી છે કે દ્વારકા જિલ્લો, જામનગર જિલ્લો, પોરબંદર જિલ્લો અને રાજકોટ લાગુના વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે જળબંબાકારના વરસાદો આ જુલાઈ મહિનામાં પડે. તો આ સાથે જ દક્ષિણ ગુજરાતની અંદર પણ તમે જોઈ શકો છો જેમાં નર્મદા, તાપી લાગુના જિલ્લાની અંદર, તો આ સાથે પૂર્વ ગુજરાત લાગુના છોટાઉદેપુર, પંચમહાલ લાગુના વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદો જુલાઈ મહિનામાં પડે તે પ્રમાણેનું અનુમાન હવામાન વિભાગે કર્યું છે. તો દોસ્તો, ગુજરાતનો એવો પણ વિસ્તાર છે કે જ્યાં સામાન્યથી ઓછો વરસાદ નોંધાશે. કચ્છના ઉત્તરીય કચ્છના જે રાપર, આ સાથે જે પાકિસ્તાન અને બનાસકાંઠા લાગુના અમુક જે વિસ્તારો છે તે ભાગોની અંદર હવામાન વિભાગનું કહેવું છે કે સામાન્યથી પણ ઓછો વરસાદ પડશે. જોકે વરસાદની ગતિવિધિ હળવી મધ્યમ તો રહેશે જ, પરંતુ ભારે કે અતિ ભારે વરસાદનો લાભ ઉત્તર કચ્છના અને બનાસકાંઠાના અમુક સીમિત વિસ્તારોને નહીં મળે તે પ્રમાણેનું અનુમાન દોસ્તો ભારતીય હવામાન વિભાગે આ જુલાઈ મહિનાનું રજૂ કર્યું છે. તો આ હતી દોસ્તો આજની આગાહી. ફરી એકવાર આપને જણાવી દઈએ, આવનારી 24 કલાકની અંદર જોઈ શકો છો ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, મહેસાણા, પાટણ લાગુના અમુક સાબરકાંઠાના ભાગોમાંથી અત્યંત ભારે વરસાદના આંકડાઓની સાથે જ જોઈ શકો ઉત્તર ગુજરાતમાં ભારેથી અતિ ભારે, મધ્ય ગુજરાતમાં હળવા મધ્યમથી ભારે અને લાગુના જોઈ શકો છો દક્ષિણ ગુજરાતમાં હળવો મધ્યમ, તો સૌરાષ્ટ્રની અંદર મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ અને ભાવનગર લાગુના વિસ્તારોમાં સારો વરસાદ, તો અન્ય